આજે બાવીસ ઓગસ્ટ ગુજરાત શ્રીએ બોડેલીને નગરપાલિકા નગરપાલિકા જાહેરનામું પ્રોષિદ કર્યું એ ધ્યાન પર આવ્યું ગુજરાત શ્રીનો ખૂબ ખૂબ આભાર પરંતુ આ વિષયમાં એક હું એક ઘટના સોવીસ વર્ષ બે હજાર સાતમાં હું અને મારા મિત્રોએ બોડેલી નગરપાલિકા બનાવવા માટેની એક મુહિમ શરૂ કરેલી તત્કાલીન મુખ્યમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદી તત્કાલીન શહેરી વિકાસ મંત્રી આઈ કે જાડેજા સમક્ષ વિસ્તૃત રજૂઆત કરેલી બે હાજર સાત માં આ મુહિમ શરૂ થયેલી સંજોગો વસાત અને દુર્ભાગ્ય રીતે આ બે હાજર પચીસ માં આ મુહિમ પૂરી થઈ ખૂબ ઘણો સમય ગયો આ સમય ને હું એવું કહીશ કે આ નગરપાલિકા સાત વર્ષ લેટ જાહેર કરવામાં આવી છે એનું દુઃખ છે આ સાત વર્ષ જે લેટ નગરપાલિકા જાહેર થઈ એમાં મોટા મોટું યોગદાન હું સ્થાનિક ધારાસભ્યોને જ આપીશ અને સ્થાનિક સરપંચોને છતાં પણ ઠીક છે ભૂતકાળ થઈ ગયો હકીકતમાં બોડેલીની પ્રજાને વિકાસના ફળો હવે ચાખવા મળશે એ પણ હકીકત છે અમે લોકોએ વખતો વખત મુખ્યમંત્રી શ્રી શહેરી વિકાસ મંત્રી શ્રી પૂર્વ રાજ્યપાલ કમલા બેનીવાલજી અમે કોઈ એવું સ્ટેટ નથી છોડ્યું નગરપાલિકા બનવા માટે કે અમે સરકાર શ્રીના કોઈ પણ માં અમે રજૂઆત ના કરી હોય પરંતુ બે હજાર સાતની રજૂઆતની સફળતા અમને બે હજાર પચીસ ઓગસ્ટમાં મળી એનો પણ આનંદ છે હું પ્રજા પ્રજાને એવું કહીશ કે ખરેખર હવે તમને લોકોને વિકાસની આગે કૂચ અને વિકાસના ફળો તમે પોતાની થી જોઈ શકશો અને આ ની નગરપાલિકાની માં બોડેલી ના સ્થાનિક પણ બોડેલી નગરપાલિકાના સમાચાર બનાવવા માટે તત્પર રહેતા હતા એટલે મીડિયા પ્રેસ મીડિયા ચેનલ મીડિયાનું પણ યોગદાન જરાય ઓછું નથી હું તો એવું કહીશ કે ધારાસભ્ય અને સરપંચોને જેટલી તાલાવેલી નથી નગરપાલિકા બનાવવાની એટલી મીડિયાના માણસોને તાલાવેલી હતી એટલે કે આ વિકાસ યજ્ઞમાં મીડિયાનું યોગદાન જબરજસ્ત છે એ હું અંગત રીતે કહું છું અને આ જાહેરમાં કહું છું અને સાથે સાથે ગુજરાત સરકાર નો હું ફરીથી હૃદયપૂર્વક આભાર માનું છું જે લોકોએ વિરોધ કર્યો નગરપાલિકાનો ધારાસભ્ય વિરોધ કર્યો છુપી રીતે સરપંચોએ ખુલ્લે આમ વિરોધ કર્યો जे लोग तरफेण कर खुले खुले आम नगरपालिका बधा नो खूब खूब हृदयपूर्वक आभार खूब खूब धन्यवाद थैंक यू वेरी मच भाई दिलुभाड़े